હિન્દુ સંગઠન મેદાનમાં. નવરાત્રીમાં ખેલૈયાઓ ગરબા રમે તે પહેલા હિન્દુ સંગઠનો દ્વારા વિદ્યાર્થીઓને લઈને ટકોર. નવરાત્રીના આયોજન આસપાસ વિધર્મીઓને નશાયુક્ત પદાર્થોનું વેચાણ કરતા રોકો. નવરાત્રીના તહેવારની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા કેટલાક મુદ્દાઓને લઈને પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે ગણપતિ ઉત્સવ દરમિયાન જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેવું નવરાત્રી વખતે ન થાય તેના માટે ખાસ ધ્યાન રાખવા બાબત પણ સરકારનું ધ્યાન દોર્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને લઈને પણ કેટલાક મહત્વના મુદ્દાઓ ટાંક્યા હતા. ખેલૈયાઓ ડ્રગ્સ વેચાણ કરનારાઓના ટાર્ગેટ પર ચાલશે. Surat શહેરમાં 9 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ખેલૈયાઓ અલગ અલગ સ્થળ ઉપર જઈને નવરાત્રીના ગરબાના આયોજનમાં ભાગ લેતા હોય છે. Surat શહેરમાં ડ્રગ્સનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, ત્યારે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના કહેવા મુજબ ગરબાનું આયોજન જે જે સ્થળ ઉપર થાય છે ત્યાં આસપાસના વિસ્તારોમાં પેડલરો ખૂબ મોટા પ્રમાણમાં ફરતા હોય છે. આ પેડલરો ખેલૈયાઓને પોતાના ટાર્ગેટ ઉપર રાખતા હોય છે અને ડ્રગ જેવા નશાયુક્ત ચીજવસ્તુઓનું વેચાણ કરતા હોય છે. Surat શહેર પોલીસ આ દિશામાં કામ કરી રહી છે, પરંતુ વધુ સક્રિય થઈને કામગીરી કરે તે જરૂરી છે. આ પ્રકારની માંગણી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. હિન્દુ સંગઠન દ્વારા લવ જેહાદનો મુદ્દો પણ ઉઠાવાયો. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે લવ જેહાદની વાત કરી હતી. તેમના કહેવા મુજબ નવરાત્રી દરમિયાન કોઈપણ વિધર્મી ગરબા આયોજન સ્થળ ઉપર ના પ્રવેશી જાય તેના ઉપર ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરી હતી. વિધર્મીઓ બાઉન્સર તરીકે, ફૂડ સ્ટોલ, ઓર્કેસ્ટ્રાની ટીમમાં વગાડનાર કે ગાયક અથવા તો અન્ય કોઈ પણ કામગીરીમાં જોડાયેલા ન રહે તેના માટે ખાસ આયોજકો ધ્યાન રાખે તે જરૂરી છે. વિધર્મીઓના પ્રવેશવાના કારણે વાતાવરણ બગડી શકે છે.
હું ડૉક્ટર પૂર્વેશ ઢાકેચા, કેન્દ્રીય મંત્રી, ઇન્ડિયા હેલ્પલાઇન, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું એક સેવા કરતું, ડૉક્ટરોની સેવા કરતું આયામ છે. આજે આપણે સૌ મિત્રો આ પ્રેસ કોન્ફરન્સમાં મળ્યા છીએ એ નવરાત્રિ બાબતે અને બીજા બે મુદ્દાઓ છે જે ભવિષ્યમાં ભારતમાં સૌથી મોટા હિન્દુત્વના પ્રોગ્રામ સાથે માનનીય હિન્દુ હૃદય સમ્રાટ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી જે કરવા જઈ રહ્યા છે તેના માટે આજે આ ખાસ પ્રેસ કોન્ફરન્સ ગોઠવવામાં આવી છે. આજે અમે Surat સિટી કમિશનર સાહેબને આવેદન સાથે એક મિટિંગ પણ વિવિધ અધિકારીઓ સાથે ગોઠવી છે, જેનું ખાસ કારણ દર વર્ષે નવરાત્રિમાં બીજા બધા એટલે કે હિન્દુ ધર્મ સિવાયના જે વ્યક્તિઓ નવરાત્રિમાં ઘૂસીને ગેરકાયદેસર રીતે એન્ટ્રી કરે છે, ઓર્કેસ્ટ્રા, સ્ટોલ, બાઉન્સર અને બીજી ઘણી બધી વ્યવસ્થાઓ જે વિધર્મીઓ માટે આ તહેવાર છે જ નહીં, એટલા માટે ખાસ આજે કમિશનર સાહેબને અમે મિટિંગ કરીને આજે ગરબા આયોજકોને બધાને બોલાવવાના છે અને આ બાબતને સેન્સિટિવ રીતે લઈને આના પર ધ્યાન દોરવામાં આવશે. કારણ કે નવરાત્રિ 9 દિવસમાં પતી જાય છે અને જેમ ગણેશ ઉત્સવમાં પથ્થરમારો થયો, એ ખાલી પથ્થરમારો નહોતો, એ રાષ્ટ્ર વિરોધી માનસિકતા પણ હતી. આવું વડોદરા, સાબરકાંઠા, ભરૂચ પર પણ થઈ રહ્યું છે. આ નવરાત્રિ દરમિયાન લવ જિહાદના કિસ્સાઓ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની સામે અસંખ્ય આવે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા થતાં કહેવામાં આવ્યું હતું, એ માત્ર જે બહાર આવે છે આઈસબર્ગ 1% જેટલું જ હોય છે, પરંતુ જ્યારે દીકરીઓની બદનામી થાય, માતા પિતાઓની બદનામી થાય, એટલે આ કેસ બહાર નથી આવતા અને સંગઠન પાસે આવે છે. આ ન થાય એના માટે તકેદારી રાખવામાં આવે. અને GUJARAT એ ગાંધીનો પ્રદેશ છે. અહીંયા નવરાત્રિની આડમાં ઘણા બધા નશાવાળા દ્રવ્યો નવરાત્રિની આડમાં કેટલાક વિધર્મીઓ દ્વારા વેચવામાં આવે છે અને રાષ્ટ્રના યુવાનોને પૂરા કરવામાં આવે છે. સરકારે ખૂબ સારા પગલાં લીધા છે. માન્ય ગૃહમંત્રી સાહેબ પણ આ બાબતે ખૂબ કાર્ય કરી રહ્યા છે અને Surat કમિશનર સાહેબ પણ ખૂબ સારી રીતે આમાં સહયોગ આપીને કામ કરી રહ્યા છે. એટલે અમે આશા રાખીએ છીએ આ નવરાત્રિ પણ શાંતિપૂર્ણ થાય અને આવા કેસો અને ઘટના ન બને. અમે છેલ્લા 3 મહિનાથી સુરતના દરેક મોટા ગરબા આયોજકો અને શહેરી ગરબા આયોજકો સાથે સંપર્કમાં છીએ. રાષ્ટ્રીય બજરંગ દળની 400ની ટીમ આ બાબતે સતત 3 મહિનાથી કામ કરી રહી છે અને સીધા સંપર્કમાં છે. આ ઉપરાંત ગયા વર્ષે આપણે જે હાર્ટ એટેકના કેસો હતા એ માટે ઇન્ડિયા હેલ્પલાઇનની એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવી હતી અને ચારેય વિસ્તારમાં એમ્બ્યુલન્સ અને હોસ્પિટલનું લિસ્ટ પણ આપ્યું હતું. ઘણા કેસોમાં આપણને ગભરામણ થવી, કોઈ નાના મોટા કેસો થવા, એમને આપણે વિનામૂલ્યે આ હોસ્પિટલોએ મદદ કરી હતી. આજે પણ આ વર્ષે પણ અમે આ લિસ્ટ જાહેર કરવાના છીએ. આ હોસ્પિટલ અને એમ્બ્યુલન્સ નવરાત્રિ આયોજકોથી લઈને જે માતાજીના ગરબા રમવા આવશે એના માટે પણ આ સેવાની અમે આ ઉપલબ્ધ કરાવશું. સાથે સાથે અમારી રાષ્ટ્રીય બજરંગ દળની ટીમ દરેક જગ્યાએ તંત્ર સાથે રહીને ચકાસણીમાં રહેશે. ક્યાંય પણ અમને આવા ગેરકાયદેસર ઇનપુટ મળશે તો પોલીસ તંત્રને જણાવવામાં આવશે અને એમને માર્ગદર્શન આપવામાં આવશે. આ ઉપરાંત આવા કોઈ પણ વિધર્મીઓની એન્ટ્રી થશે તો જે ન થયું હશે એ પણ થશે. એટલે તંત્રએ ખૂબ સખત શબ્દોમાં આ સંદેશો આપ્યો છે અને તંત્ર આના માટે કામ કરી રહ્યું છે અને અમને આશા છે કે તંત્ર સંપૂર્ણ શાંતિપૂર્ણ નવરાત્રિનું આયોજન પૂર્ણ થાય એવી વ્યવસ્થા પણ ઊભી કરી રહ્યું છે. આ સાથે અમે હિન્દુ હેલ્પલાઇન એપ્લિકેશન પણ ડાઉનલોડ કરવાનું કહી રહ્યા છીએ. રસ્તામાં કોઈ પણ ઘટના બને તો હિન્દુ હેલ્પલાઇન 24 કલાક તમારા માટે મદદ માટે સેવામાં ઉપલબ્ધ હશે. ત્રીજું, વિશ્વનું સૌથી મોટું હિન્દુ સંમેલન પ્રયાગરાજ ફેબ્રુઆરી 2025માં થવા જઈ રહ્યું છે અને માત્ર ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના નેતૃત્વ હેઠળ થવા જઈ રહ્યું છે. આ અત્યાર સુધીનું સૌથી મોટું હિન્દુ સંમેલન હશે. 2.5 લાખ જેટલા સંતો સાથે આ સંમેલન થવા જઈ રહ્યું છે. 2 કરોડ લોકોને ત્યાં જમાડીશું અને 10 લાખ લોકોની રહેવાની વ્યવસ્થા થઈ રહી છે. આ પહેલી પ્રેસ કોન્ફરન્સમાં ભારતમાં અમે આ જાહેર કરવા જઈ રહ્યા છીએ. આવતીકાલથી આના માટે સૌરાષ્ટ્રમાં માનનીય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના નેતૃત્વ હેઠળ કેન્દ્રીય બેઠક સૌરાષ્ટ્રમાં GUJARAT માં થવા જઈ રહી છે. કાશ્મીર, કન્યાકુમારી, વેસ્ટ બેંગાલથી લઈને દરેક જગ્યાએથી પ્રાંત પ્રદેશના કેન્દ્રીય પદાધિકારી અને ત્યારબાદ GUJARAT ના પ્રાંતના પદાધિકારીઓ વચ્ચે આ બેઠક થવાની છે. આવનારા સમયમાં નવરાત્રિ દરમિયાન જ આ માટે માનનીય હિન્દુ હૃદય સમ્રાટ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી ખૂબ મોટા હુંકાર સાથે Surat માં પ્રવાસ કરી રહ્યા છે. ત્રિશુલ દીક્ષા, કન્યા પૂજન, આ આયોજનો સાથે સંત સંમેલન પણ થવા જઈ રહ્યું છે.
Arvind Rathod, GTV news, Surat.